નમસ્કાર, BN NEWS GUJARATIના ડિજિટલ પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. દર્શક મિત્રો, હવામાન વિભાગે જે પ્રકારે આગાહી કરી તેને લઈને સમગ્ર જિલ્લામાં વરસાદ વરસી રહ્યો છે, ત્યારે વડોદરાના વાઘોડિયાના જલારામ નગરીમાં પણ આજે વધુ વરસાદ પડવાના કારણે પાણી ભરાઈ ચૂક્યા છે. ત્યારે જે પ્રકારે દ્રશ્યોમાં જોવો છો કે જલારામ નગરીના તમામ મકાનની અંદર જે નીચાણવાળો વિસ્તાર છે તેની અંદર પાણી ભરાઈ ચૂક્યા છે. ત્યારે અત્યારે આપ જુઓ છો કે જે નવી નગરીના જે રહીશો છે તે અત્યારે બહાર ઊભા છે, મકાનની બહાર નીકળી ગયા છે, કારણ કે ઘરની અંદર પાણી ભરાઈ ચૂક્યા છે અને ઘર વખરીનો સામાન પણ ખરાબ છે અને તમામ ઘર વખરી સામાનને નુકસાન થવા પામ્યું છે. અત્યારે મારા કેમેરામેનને કહીશ કે તમામ મકાનોના દ્રશ્યો આપણને બતાવશે. જે પ્રકારે અહીંયા દ્રશ્યોમાં જુઓ છો કે જે નવી નગરીની અંદર મકાનો આવેલા છે, મકાનની અંદર હાલ પાણી ભરાઈ ચૂક્યા છે. ઘર વખરીનો જે સામાન છે તેને પણ નુકસાન થવા પામ્યું છે. જે ગઈ રાત્રે સમય સાથે જે ધીમી ધારથી વરસાદ હતો, પરંતુ મધ્યરાત્રિએ વરસાદે જોર પકડ્યું હતું અને વરસાદ વધુ વરસવાના કારણે તમામ મકાનોમાં પાણી ભરાઈ ચૂક્યા છે. વાઘોડિયા તાલુકામાં આવેલા જે નીચાણવાળા વિસ્તારોમાં નીચાણવાળા જે વિસ્તારો છે વિસ્તારોમાં પાણી ભરાઈ ચૂક્યા છે. હજુ આપણને કેટલાક દ્રશ્યો બતાવીશું કે નવી નગરીમાં જે પણ કંઈ મકાન આવેલા છે તમામ મકાનોની અંદર હાલ પાણી ભરાઈ ચૂક્યા છે અને જે મકાનની અંદર જે ઘર વખરીનો જે સામાન હતો એ ઘર વખરીના સામાનને નુકસાન થવા પામ્યું છે. ત્યારે અત્યારે હું હાલ ગ્રાઉન્ડ ઝીરો પર છે અને અત્યારે બીજા એક મકાનના દ્રશ્યો બતાવીશ, તેની અંદર પણ પાણી ભરાયા છે. કેટલાક લોકો જે છે રહીશો જે મકાનની બહાર ખાટલા પર બેસી રહ્યા છે, પોતાના નાના નાના બાળકો છે, નાના નાના બાળકો છે અને તેઓને પણ હાલ પલંગમાં લઈને બેસી રહ્યા છે. આપણને બીજા એક મકાનના દ્રશ્યો બતાવીશ. આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે જે મકાનની અંદર ઘર વખરી સામાન છે, રસોડાનો જે પણ સામાન છે તે પણ હાલ પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો છે. લોકોએ ડબ્બા પર ગેસની સગડી મૂકીને તેમને હાલ રસોઈ બનાવવાનો પણ વારો આવ્યો છે.
ચા બનાવી, ચા બનાવી.
આપણી સાથે મકાન માલિક છે જે કાકા, એમની સાથે. કાકા, કેટલા વાગ્યાથી પાણી ઘરમાં ભરાયું છે?
રાતે બાર વાગ્યાથી, રાતના બાર વાગ્યાથી પાણી આવ્યું છે.
એવું છે?
હા, રાતે બાર વાગે આવ્યું પાણી.
કેવું નુકસાન કઈ?
આ બધું જ નુકસાન છે. અનાજ પાણી બધું પલળી ગયું છે. હમ અનાજ પાણી કશું રહ્યું નથી ઘરમાં, બધું પાણી પલળી ગયું છે.
બરાબર. હા હા.
સવારના ચા પીધા પછી બેઠા છે.
દર્શક મિત્રો, મકાન માલિક કર્યા છે, અહીં ગાડી ઘણું બધું નુકસાન છે. બાર વાગ્યાથી વરસાદ વરસી રહ્યો છે અને અહીંયા નીચાણવાળા વિસ્તારો જલારામ નગરી છે ગોગલાપુરા, ત્યાં ગાડી તમામ જગ્યાએ પાણી ભરાય છે.
વાસણ પોસણ બધું વાસણ પોસણ
આપણે શું કહેવું છો માસી?
વાસણો બાસણો બધું તણાઈ ગયું. ગેસમાં પાણી, ચા પાણી વના નાનો નાનો છોકરો ખાટલા પર રાતનો બાર વાગ્યાનો બેઠો છે. એટલું પાણી છે ઘરોમાં અને જવાય એવું નહીં કે ચા પીવાય એવું નહીં, ખાધા પીધા ચા પીધા વના બેહી રહ્યો નાનો નાનો છોકરો લઈને રાતનો બાર વાગ્યાનો. હા, કોઈએ જોવા બોવા કોઈએ આવ્યું નહીં અને ચા બા વના બેઠો આ નાનો નાનો છોકરો લઈને રાતનો બાર વાગ્યાનો બેઠો છે. ઘરમાં પાણી છે તે કઈ જઈએ આવે? બારે પાણી, વાડામાં પાણી, ઘરમાં પાણી, કઈ જવાનું? રાતનો બાર વાગ્યાનો આવો બેઠો છે નાનો નાનો છોકરો લઈને અમે તા શું કરવાનું?
દર્શક મિત્રો, પોતાની પોતાની જે મકાનની પરિસ્થિતિ છે તે પોતાનું કહી રહ્યા છે, કારણ કે અત્યારે હાલ વાઘોડિયા જલારામ નગરી જે ગોગલિયાપુરા ખાતે આવેલી તેની અંદર જે મકાનો છે તેની અંદર પણ પાણી ભરાઈ ચૂક્યા છે. ત્યારે કેટલાક લોકો પોતાના મકાનમાંથી પાણી પણ બહાર કાઢી રહ્યા છે, પરંતુ પાણીની ઉપરવાસમાં વરસાદ પડવાના કારણે આવક વધવાના કારણે અહીંયા પાણી ભરાઈ ચૂક્યા છે. જે પ્રકારે જુઓ છો કે અહીંયા એક માસી જે છે તે મકાનમાંથી પોતાના ઘરમાંથી પાણી બહાર કાઢી રહ્યા છે, કારણ કે જે નીચાણવાળો વિસ્તાર છે ત્યાં આગળ વધુ પાણી ભરાવાના કારણે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે લોકો કહી રહ્યા છે કે અહીંયા કોઈ પણ જોવા માટે કોઈ તંત્ર નથી આવ્યું, કોઈ નેતા નથી આવ્યા. ત્યારે લોકોનો રોષ છે. લોકો અત્યારે હાલ પોતાના ઘરની બહાર ઊભા છે, કારણ કે તેમના ઘરમાં પાણી હોવાના કારણે તેઓ રહી નથી શકતા, કારણ કે તેમના ઘરની અંદર જે પણ કંઈ સામાન છે, પલંગ છે, તે પણ હાલ પાણીમાં ગરકાવ થઈ ચૂક્યા છે. જે પ્રમાણે અમને એક માસી કીધું કે અમે અત્યારે હાલ ચા પણ નથી પીધી. આપણે બીજા અન્ય કેટલા વાગ્યાથી વરસાદ પડે છે અને કેટલા વાગ્યાથી આપણી વિસ્તારમાં પાણી ભરાયું છે?
હું નોંધનો ચાલુ થઈ ગયો તો વરાત વારી સાડા આઠ નવ વાગે.
અરે આખી રાત નહીં હું લાવો
કેટલું પાણી
આગે હાલો ચાલો ચાલો.
કેટલું પાણી ભરાયું, કેટલા વાગ્યાથી છે?
પાણી રાત્રે દોઢ વાગ્યાની પાણી ચાલુ છે. રાત્રે દોઢ વાગ્યાના અમે જાગતા હતા, પછી ઊંઘ્યા નહીં. સાડા અગિયાર નો વરસાદ ચાલુ થયો, સાડા અગિયાર વાગ્યા પછી અહીં પાણી પાણી ને પાણી જ. આખી રાત કોઈ આ નવી નગરી વાળા કોઈ ઊંઘ્યા નથી. જમવા બમવાની વ્યવસ્થા થાય તો મોકલી આલું. અહીં
કોઈ તંત્ર કે કોઈ નેતા છે?
કોઈ હજુ આવ્યું નથી, અહીં કોઈ જોવા નહીં આયા. તમે પહેલા વ્યક્તિ છો કે મીડિયા વાળા આયા અહીં?
વોટ લેવા પહેલા આવી જાય છે, વોટ લેવા પહેલા આવી જાય.
તમે પહેલા કોઈ આવ્યું નથી અહીં. આ મીડિયા વાળા આયા, અમે આખી રાત જાગ્યા છે. આ છોકરાને પૂછવું હોય તો છોકરાને પૂછી લો.
આગે આગે રાત છોકરો જાય કોણ છે?
ચાલો એ બાજુ.
બરોબર.
દર્શક મિત્રો, જે નાના નાના બાળકો છે તેઓ આખી રાત જાગ્યા છે. અત્યાર સુધી કોઈ તંત્ર કે કોઈ પણ નેતા અહીંયા આવ્યા નથી તે પ્રકારના આક્ષેપો હાલ જલારામ નગરીના રહીશો કરી રહ્યા છે, કારણ કે તેઓને અત્યારે હાલ જમવાની પણ ચા પણ નથી પીધી અને એ લોકો કહી રહ્યા છે કે જમવાની વ્યવસ્થા કરવામાં આવે એ પ્રકારની હાલ તે લોકો કહી રહ્યા છે. ત્યારે હવે બીજા આપણને એક દ્રશ્ય બતાવીશ કે હજુ પણ નવી નગરીમાં કેટલું પાણી છે, કારણ કે નવી નગરી વિસ્તાર એ છે કે એકદમ નીચા નીચાણવાળો વિસ્તાર જે છે અને નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ચૂક્યા છે. ત્યારે હજુ પણ બીજા કેટલાક મકાનોના આપણને દ્રશ્યો બતાવીશ, કારણ કે નીચાણવાળો વિસ્તાર છે અને તમામ મકાનોની અંદર પાણી ભરાઈ ચૂક્યા છે. આ બીજું એક મકાન છે તે પણ પાણીમાં ગરકાવ છે. તેની અંદર જે કંઈ ઘર વખરીનો સામાન છે તે પણ પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો છે. કેટલું ઘર વખરીને પણ નુકસાન થવા પામ્યું છે. તેઓના ઘરની બહાર પાછળના ભાગે પણ પાણી છે. આપણે મકાન માલિક છે તેમની સાથે સીધા વાત કરીશું. શું કહેશો, કેટલા વાગ્યાથી પાણી ચાલુ છે અને આપણા ઘરમાં કેટલા વાગે પાણી ભરાયું?
છેલ્લા લગભગ બાર સાડા બાર વાગ્યાનું પાણી ભરાઈ ગયું છે. આખી રાત અમે લોકો ઊંઘ્યા નથી. નાના બાળકો લઈને બહાર નીકળી ગયા છે.
કેટલું નુકસાન છે ઘરમાં
ઘરનો સામાન જે અનાજ પાણી હતું એ બધું બગડી ગયું છે. ખાવા માટે કંઈ છે નથી. બાળકો લઈને અમે ખુરશી ટેબલ પર આખી રાત વિતાવી છે. અત્યાર સુધી કોઈ તંત્ર કે કોઈ સરકારી કર્મચારી અહીંયા અમારી હાલત કેવી છે જોવા આવ્યું નથી.
જમવાનું?
અમારે હવે અત્યાર સુધી બાળકો સવારના આખી રાતના ભૂખ્યા તરસ્યા બેસી રહ્યા છે, તે એમના માટે જમવાની કોઈ વ્યવસ્થા છે નથી.
દર્શક મિત્રો, ઘરમાં પાણી ભરાઈ ચૂક્યા છે. જે રસોડાનો જે સામાન છે, ઘર વખરીનો સામાન છે તે પણ પાણીમાં ખરાબ થઈ ચૂક્યો છે, કારણ કે તેઓના ઘર વખરીનો સામાનને નુકસાન થવાથી તેઓ અત્યારે જમવાનું પણ નથી બનાવ્યું રાતનું અને કેટલા બાળકો પણ ભૂખ્યા છે એ પ્રકારની હાલ માહિતી જે મકાન માલિક છે, જે જલારામ નગરના રહીશો તે જણાવી રહ્યા છે. ત્યારે આપણને તેમના મકાનની પાછળના ભાગના દ્રશ્યો બતાવીશ કે પાછળના ભાગે પણ પાણી છે. આપણને મકાનની અંદરના દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરીશું કે જે પ્રકારે અહીંયા મકાનની અંદર જે ઘર વખરીનો સામાન છે, જે રસોડાનો સામાન છે તે પણ હાલ પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો છે અને ઘર વખરી સામાનને પણ ઘણું મોટું નુકસાન થવા પામ્યું છે. દર્શક મિત્રો, હવે જોવું રહ્યું કે જે પ્રમાણે જલારામ નગરીના રહીશોએ કીધું કોઈ પણ તંત્ર કે કોઈ પણ નેતા અહીંયા જોવા નથી આવ્યા. હવે જોવું રહ્યું કે ક્યાર સુધી તંત્ર આ લોકોની જમવાની વ્યવસ્થા કરે છે અને આ લોકોના સહ આ લોકોને જોવા માટે આવે છે. હવે કંઈ પણ પ્રકારની પરિસ્થિતિ સર્જાય તેના માટે હવે તંત્ર ક્યારે જાગે છે તે જોવું રહ્યું. BN NEWS GUJARATI સાથે મૌલિન વ્યાસ, વાઘોડિયા, વડોદરા.